ટેબ્લેટ પણ નથી લેતા, એક પણ વાર ઓપરેશન પણ નથી કરાવ્યું. અરવિંદભાઈ, 3 હાર્ટ એટેક આવી ગયા છતાં કઈ રીતે ચલાવો છો બધું કામકાજ?
નર્મદા મૈયાની કૃપાથી બધું ચાલી રહ્યું છે. એક દોઢ વર્ષથી દવા પણ બંધ કરી દીધેલી છે અને એક વર્ષથી નર્મદા મૈયાના પરકમાસીની સેવા કરું છું.
હા, અહીંયા આ
અહીંયા આશ્રમ એકસાલ ગામ,
એકસાલ ગામ અને તાલુકો જિલ્લો કયો?
તાલુકો જિલ્લો ભરૂચ.
અચ્છા, અને તમને 3 હાર્ટ એટેક કેટલા સમય પહેલા આવ્યા હશે?
3 વર્ષ પહેલાં આવી ગયેલા.
હા, અને અત્યારે કોઈ દવા નહીં?
કોઈ દવા નહીં. અમને 5 કિલોમીટર ચાલુ પણ છે ને ટ્રેક્ટર પણ ચલાવું છું,
હા, અને નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરવાની, તો કોઈ દવા નહીં લેવાની, ચેકઅપ નહીં કરાવવા જવાનું, એનું કારણ શું?
સેવા પણ કરું છું. ડૉક્ટર લોકો ખાલી મનને વહેમ નાખી એટલે આપણે આપણી રીતના ચાલ્યા કારણ કે એ લોકો દવાના લીધે આપણે આપણી રીતના.
એટલે જરૂર ન હોય તો દવા લેવાય નહીં અને કોઈ જાતના ચેકઅપ કરાવાય નહીં.
હા, ચેકઅપ કરાવવાના નહીં.
બરાબર. અને તમે તો બહુ બધા કામકાજ કર્યા છે જીવનમાં.
જીવનમાં બધું જો શાકભાજી વેચી, હીરા ગઈસા, ખેતીનું કામ કરું છું.
હા,
હમણાં પણ અહીંયા પછી અમે 4 વાગ્યાનું ઉઠું, રામજી મંદિર, હરસિદ્ધિ માની ઝાડુ પોતવા કરીને પછી પરકમાસીને ચા નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું.
હમ હમ અને તમારી ઉંમર અત્યારે કેટલી?
59 વર્ષની.
પરિક્રમાવાસીઓ વધારે કયા સમયમાં આવે
ઠંડી શિયાળામાં.
એમ? અને અત્યારે તમારા ઘર પરિવારમાં
અમારા ઘર પરિવારમાં 2 છોકરી એક છોકરો છે અને અમે 2 છે, 5 જણ. તેમાં 2 છોકરી પરણાવી દીધી, હમણાં હાલમાં અમે 3 જણ છે.
ચાલ્યા કરે તમારું નર્મદા પરિક્રમાની સેવા ને બધું?
ચાલે ચાલે ચાલે.
બીજા ગામના મિત્રો ખરા તમારી સાથે?
હા, મારી સાથે આવે ને બીજા 2 ચાર. હમણાં તો 2-3 જ આવે છે, પછી વધારે પરિક્રમા આવે તો બધા 10-15 જુવાન આવે, છોકરાઓ આવે.
ગામના આગેવાનોમાં કોણ કોણ જોડાયેલા તમારી સાથે?
હું છે, કિરણભાઈ છે, ગિરીશભાઈ, રણજીતભાઈ ને પંકજભાઈ.
3 હાર્ટ એટેક આવી ગયા તો અત્યારે તકલીફ ખરું કાંઈ શરીરમાં,
ના, કોઈ તકલીફ નહીં.
ચાલવામાં કેમ કાંઈ?
ચાલવા બળવા ચાલવું 5 કિલોમીટર, પછી ટ્રેક્ટર પર હાંકવાનું.
અત્યારે ટ્રેક્ટર ચલાવવાનું,
હા, હમણાં ખેતર જવાનું ટ્રેક્ટર લઈને.
ખેતરમાં કામકાજ બધું કરો, જાતે કરો, કોઈ મુશ્કેલી ન પડે?
હા, બધું જાતે કરવાનું, કોઈ મુશ્કેલી નહીં.
વાહ, પણ આ તો ખૂબ જાણવા જેવી વાત છે કે 3 હાર્ટ એટેક આવી ગયા છતાં આ બધું તમે જુઓ મિત્રો, સેવા પૂજા અહીંયા નર્મદા પરિક્રમાવાસીઓ માટે તેમણે ખાસ પ્રકારની વ્યવસ્થા કરી છે અને પોતે જાતે જ બધી વ્યવસ્થા કરે, બધાની સાર સંભાળ લે અને નર્મદા પરિક્રમાવાસીઓની સેવાથી જીવનમાં કેવું પરિવર્તન આવતું હોય છે, તેમના જીવનમાં સંતોષ એ જ એમની પૂજા છે અને નિત્ય આનંદમાં રહેતા તેઓ અહીંયા એકસાલ ગામમાં મને મળ્યા તો મને થયું કે આ વાત તમારા સુધી પહોંચવી જોઈએ. તો યોગ્ય હોય અને જરૂરી હોય તો રિપોર્ટ કે દવા બરાબર છે, પણ કારણ વગર વારંવાર ચેકઅપ કરાવવું કે એવું કોઈ થિયરીમાં તેઓ માનતા નથી અને સતત નર્મદા પરિક્રમા વાસીઓની સેવામાં રત રહે છે અને સદા આનંદમાં અને પોતાની
આપણી પાસે એક વીંગું જમીન પણ નથી.
એમ?
હા.
અત્યારે તમારી પોતાની જમીન નહીં?
પોતાની જમીન નથી, બીજાના ટ્રેક્ટર હાંકું છું.
હા, અને તોય ચાલ્યા કરે છે બધું.
શેઠ મારે ઘર જેવો માણસ છે, એટલે જે મારે નર્મદા મૈયાનું કામ પહેલું, પછી ઘરનું કામ.
શેઠ પણ તમને એવું કહી દે કે પેલા પરિક્રમાવાસીઓની સેવા કરો, પછી ખેતરે આવજો.
હા. હા.
વાહ. બીજી કોઈ વાત? હા.
મારા શેઠ પણ સ્વાધ્યાય પરિવારના.
એમ? શું નામ એમનું?
વસંતભાઈ સોમાભાઈ પટેલ.
બરાબર. નર્મદે હર અરવિંદભાઈ.
નર્મદે હર.